Gujstar, Gujstar,
આવ્યા, ધાવડી જોગણ બનીને આવ્યા.
માં તમે જોગણ બનીને આવ્યા, ધાવડી જોગણ બનીને આવ્યા.
મારી પાવા ડુંગરની, મારી પા મારી કારુડી, હે મારી પાવાના રાખની, મારી ગઢ પાવાની, મારી કારુડી પણ આવે, પણ કેવી આવે મારા બાપડે, કેવી આવે મારા બાપડે. એ પાવો ગઢ તને વાલો કારુડી માં, પાવો ગઢ તને વાલો કારુડી.
બાબા ગડ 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 ગડ. એ બાવો ગઢ તને વાલો કરોડે માં, એ બાવો ગઢ તને વાલો કરોડે માં.
એ મને જોવા જાવી જાવી એ દિલ્હીની બોલતા લાગી કારુડી, દિલ્હીની બોલતા લાગી કારુડી માં.
એરી વારસા લાગી કરોડે માં, દિલીની વારસા લાગી કરોડે માં.
એ મારી હુમા, એ મારી હુમા, એ પાવો ઘોડો લે પીડો પીડો મારી હુમા જો
એ મારી હુમા, મારી એ મારી હુમા દો, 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 હુમા દો. એ મારી હુમા મારી રે મારી હુમા દો.
નાગના. મોંગલ, કાયરકા, મેલડી આવી હતી માતાજી. મારો બપલો ખંડિયાની કારી નાગણી કહેવાય. હે પછી આવી માતાજી હોય કઈ ભૂદેવની ન્યા હારી ન લાગે બાપા. અને તો હાચવવાળો હોવો જોઈએ કોઈ મારો બાપા. કોઈ સાધુ છે, કોઈ રાવણદેવ છે. હે કાયરકા એટલે મારો બાપલો કાળો નાગ કહેવાય બાપ. કે ભૂલે સુકે જો કદાચ ને મારો બાપલો સાધુ નો રાવણદેવ નો આત્મા તો કદાચ ને દુભાણો હોય. ઘણા કહે છે ને કે મને કાયરકા અડી ગઈ છે, પણ અડે નહીં મારો બાપલો. હા, એ તો કદાચ સાધુ ને કદાચ રાવણદેવના આત્માને મારો બાપલો દુખવો હોય, કાંઈક લઈ લીધું હોય, કાંઈક દીધું ન હોય, અને કદાચ ડેલીની મારી પાસે ખરો પ્રજા થઈ જાય ત્યારે અમારે મૂકવાની ન હોય બાપુ. રેઢી રેઢી ઘરે ને તો જ અમારી ગેરી કહેવાય મારો બાપલો. હે, નકર તો ઈ વાંદરો થઈ ગઈ કહેવાય બાપ. મારી બાવનગીરી વિદાગરી દરબાર હંધી માતાજીના મોઢા બંધ છે ને આને જ કેમ વેત એકનો જીબડો બહાર નીકળી ગયો બાપ? હે, જેથી મારો બપલો દૈતોનો હાહાર કાઢવા માંડી મારી જગદંબા, મારો બપલો માથા કાપી કાપીને મારો બપલો મુંડીનો હાર બનાવ્યો. ધરતી માથે કેટલા એવા દૈતો હતા મારો બપલો કે જેનું એક ટીપું પડે શસ્ત્ર રાક્ષસ મારો બપલો ભેગા થઈ જતા. અને ત્યારે જગદંબામાં જેને શિવ શક્તિનો મારો બાપલો રૂપાંતર કહેવાય, હે માં જગદંબા પાર્વતી વિકરાળ રૂપ ધારણ કરી, હે કે આ દૈત્યોને તો જો હું હાહાકાર કરી નો નાખું તો ધરતી માથે મને ઓળખે. માતાજી જેટલા જેટલા દૈતો હતા મારો બાપલો એના વાઢી વાઢી મારો બાપલો એના લોહી પીવા માંડી બાપ. પછી માતાજી વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું, રણ મેદાનની મારી પસડી ગયા બાપ. હે વિનાશ કરી નાખો મારો બાપ. તેરી મારો ત્રિલોકનો દેવી દેવતા ભેગા થયા હવે આ દેવી શાંત કેમ થાય? અને તેદી ત્રિલોકના નાથ પાસે જઈને માતાજી સોહાઈ છોકરી ઊભી કે હવે આને શાંત તો કરવાનું કાંઈક તો કરો. શ્રીમન સમાધિમાં બેઠેલા મારો બાપલો વિકરાળ રાવ મારી ભગવતી મારો બાપલો રણ ખેલતી હતી. અને તેદી ભોળાનાથ મારો બાપલો એમ કે બધા હાથની મારી પાસે ત્રિશૂળને ડમરું લઈ અને માતાજીને રીઝવે, તને કોણ મનાવે રે, તને કોણ
તણ કોણ મનાવે રે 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 રે, તણ કોણ રીઝાવે.
હા હા તેરી નંગનારાયણ મેદાની મારી પાસે દૈતોનો હાર કરો મેની કોઈના બાપથી શાંત નહોતી થતી ને તેથી ત્રિલોકના નાથને જગાડીને તેથી ત્રિલોકના મારો બાપલો ભોની પથારી કરી બાપો. અને માતાજી મારો બાપલો એમ કે ભાઈ હાથની મારી પાસે પોતાનું મસ્તક કાપવાનું સાધન લઈને મારે બાપલો મારી ભગવતી દોડવા માંડી બાપ. અને એમાંય શાંત નહોતી થતી ને તો ભોળાનાથને આડું પડવું પડ્યું, ભોળાનાથને હુઈ જવું પડ્યું. હે, અને ભોળાનાથની સાથી માથે જેથી પગ મૂક્યો ને તેથી માતાજી શાંત થઈ કે ઓહો, વેત એકનો ઝીપડો બહાર નીકળી ગયો મારો બાપલો, કે મેં તો મારા પતિદેવ માથે પગ દઈ દીધો મારા બાપલો. તેથી ધરતી માં ધરતી માં દુનિયા કર કરવા અખંડ લોબાના, એ અખંડ લોબા, એ આજ મારા પારુના પીર તારો અખંડ લોબા, અખંડ લોબાન પીર અખંડ લોબા. આમાં કઈ ગિફ્ટ બિફ્ટ આપો. હાલ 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 લીલા ને રાજા, એ લીલા ને જા, આજ મારા જીવનો પીર ના લીલા ને જા,
લીલા ને ઝરે યાના લીલા ને જા, લીલા ને ઝરે યાના લીલા ને જા,
લીલા ને જા લીલા ને જા, આજ મારા પીર ના લીલા ને જા,
લીલા ને જા રે લીલા ને જા, આજ મારા પીરના લીલા ને જા.
એ પીર બારું એ રંગ રસિયા,
અરે પીર બારું માં રંગ રસિયા રે,
એ પીર બારું માં ઓ રંગ રસિયા રે,
એ પીર બારું માં રંગ રસિયા રે. એ તમે એ અમારા મનમાં વસિયા રે, એ તમે એ અમારા મનમાં વસિયા રે.
હે પીર પારુમાં એ રંગ રસિયા રે,
ઓ પીર મારો માં હો રંગ રસિયા રે.
લીલા ને જારે પીર, લીલા ને જારે,
લીલા ની જારી પીરુ, લીલા ની જારી રો, લીલા લીલા રે પીર, લીલા ને જા.
એ જીના રે પીર બાપા, જીના છે રે પીરો, આ કેમની મજે જીના રે પીર મારા, જીના રે પીર જો,
જીનાર પીર મારા, જીનાર પીરો, એ જીનાર પીર મારા, જીનાર પીર રો.
એ પીરને મનાવો મારા, એ જીના રે પીરો, જીના રે પીરુ મારા, જીરને પીરો જો.
એ પીરને મનાવો મારા, એ પીરને મનાવો, પીરને મનાવો મારા, પીરને મનાવો. એ ભર દે ઝોલી મેરી મેરે માલી, આયા હું તેરે દર પે સવાલી. અરે ઝોલી ભર દે મેરી મેરે માલી, આયા હું તેરે દર પે સવાલી. ઓ બેડા પાર તું કર દે રે મેરે માલી, આયા હું તેરે દર પે સવારી.
એ પીરાણું એવા મારા પીરાણું એવા રો, આ પીરાણું એવા મારા પીરાણું એવા રો, પીરાણું આવ્યા મારા પીરાણું આવ્યા જો.
अल्लाह या मेरे मालिक, या मेरे ख्वाजा, या मेरे गरीब नवाज, या जलतू जलाल तू आय पला टाल तू दुश्मनों को दूर करो, झाड़ू काटने बोलो बुलाओ, झाड़ू काट डालो, बादशाह सलामत को बोला अस्सलाम वालेकुम या शकूरा या रहीमो करीमो या शकूरा या रहीमा करीमा हजीजो गफूरो या मीन या मीन या मीन या मीन या मीन या मीन मौलाहू अल्लाहू
મૌલાહુ અલ્લાહુ
ये नबी नबी या नबी नबी या नबी नबी या नबी नबी
નબી નબી યા નબી નબી યા નબી નબી યા નબી નબી.
એ પીરને માનાવો મારા દીના તરે પીર.